સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીથી સડલા તથા પાટડીથી હિંમતપુરા સુધીનો રોડ વારંવાર બિસ્માર બની જતા વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. જે રોડ પર મોટા ખાડા પડી જવાના કારણે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા હતા. આજે પાટડીથી હિંમતપુરા સુધીના રોડનું નવીનીકરણ રિસર્ફેસ રૂપિયા એક પોઈન્ટ ચોસઠ કરોડના ખર્ચે તથા પાટડીથી સડલા નવીનીકરણ રિસર્ફેસ અંદાજે રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ કરોડના કામનું ખાતમુહૂર્ત લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ દિલીપભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન ચંદારાણા, તાલુકા પંચાયત પ્રમુખ લતાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દેસાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મારફતે મારી દસાડા વિધાનસભા વિસ્તારના અનેક રસ્તાઓના રોડના કામો મંજૂર કર્યા છે. તે પૈકી આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસના પાટડીથી સડલા રોડનું રીસર્ફેસનું કામ કે જેમાં બોક્સ કલવર્ટ, પ્રોટેક્ટિવ વોલ અને રોડના ફરીવાર ડામરનું કામ કરવાની કામગીરીના બે કરોડ ઓગણીસ લાખ સાડત્રીસ હજાર આઠસો રૂપિયા મંજૂર થયા છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ જ પ્રકારે પાટડી હિંમતપુરા રોડનું પણ રીસર્ફેસનું કામ, એમાં પણ H P drain, C C road, protection wall અને હયાત ડામર રોડને ફરીને નવીનીકરણનું કામ એક કરોડ ચોસઠ લાખ ઓગણચાલીસ હજાર આઠસો મંજૂર થયા છે, તેનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જૂનાગઢના પ્રભારી માનનીય દિલીપભાઈ પટેલ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન લતાબેન પટેલ, એ જ પ્રકારે નગરપાલિકાના પ્રમુખ બેન ચંદા રાણા તેમજ તાલુકા ભાજપના પ્રમુખ સોનાજીભાઈ ઠાકોર, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ પટેલ અને પાર્ટીના અનેકવિધ આગેવાનો એ સડલા ગામે પાટડી સડલા રોડનું ખાતમુહૂર્ત તેમજ હિંમતપુરા ગામે પાટડી હિંમતપુરા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને જેના કારણે જે આ બંને રસ્તાઓ એ સાત વર્ષ કરતાં વધારે સમય થઈ ગયેલ હોય, આ રસ્તાઓનું નવીનીકરણ થતાં લોકોમાં પણ આનું રોજ ખાતમુહૂર્ત કર્યું એટલે લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ તકે લોકોએ પણ આભાર માન્યો અને એક વિસ્તારના ધારાસભ્ય તરીકે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ અનેકવિધ રસ્તાઓ મંજૂર કર્યા છે, તે પૈકી આ બે રસ્તાઓનું આજે ખાતમુહૂર્ત થયું છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.